રૂપિયા ધૂળમાં ગયા છે, ત્યારે સરકારી વાહનો થયા છે કંડમ. ત્યારે કોના પાપે સરકારી બુલેટની હાલત થઈ છે કફોડી? ત્યારે પોલીસ કર્મીઓની આળસે બુલેટ બિચારા બન્યા છે, ત્યારે પોલીસ બુલેટની રખેવાળીમાં નિષ્ફળ ગઈ છે, તો જનતાની રખેવાળી શું કરશે? ત્યારે સરકારી ગાડીઓમાં મોજ કરી રહ્યા છે, ત્યારે બુલેટની હાલત દયનીય જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદમાં સરકારી બુલેટ ખાઈ રહ્યા છે ધૂળ. ત્યારે મેમાં ફાળવવામાં રસ છે, પણ સરકારી સંપત્તિ સાચવવામાં તે નિષ્ફળ ગયા છે. ત્યારે એસજી વન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં સરકારી વાહનો ધૂળ ખાઈ રહ્યા છે, ત્યારે પોલીસના ઉપયોગ માટે આપેલા બુલેટ થયા છે ધૂળધાણી. તો મહત્વના સમાચાર અમદાવાદથી. ત્યારે સરકારના લાખો રૂપિયા ધૂળ ખાતા હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે સરકારી વાહનો કંડમ થયા છે. ત્યારે કોના પાપે આ સરકારી બુલેટની હાલત કફોડી થઈ છે તે પણ એક સવાલ છે. ત્યારે પોલીસ કર્મીઓની આળસે આ બુલેટ બિચારા બની ગયા છે. અમારા સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ ફોન લાઈનથી જોડાયા છે. જી સુનિલ, પોલીસ બુલેટની રખેવાળી કરવામાં નિષ્ફળ ગઈ છે, તેને લઈને આપ શું કહેશો?
અત્યારે જે કહેવાય છે કે ડીસીપી નીતા દેસાઈ ટ્રાફિક એવેરનેસના કાર્યક્રમો કરે છે, જનજાગૃતિ કરે છે, બહુ સારા કાર્યક્રમ ટ્રાફિકના થઈ રહ્યા છે. પણ એક અત્યારે હાલ જે એસજી વન પોલીસ સ્ટેશન જે કહેવાય છે, જે જે સરકારી વાહનો એ બહુ દયનીય સ્થિતિમાં હતા. લોકો જેના ઉપર પેશાબ કરતા હોય પ્લસ ધૂળ ખાતા હતા એવા વાહનોના દ્રશ્યો ત્યાં જોવા મળ્યા હતા. અને બહુ દર્દનાક જે કહેવાય છે કે અત્યારે હાલ જે વાહનો જે સરકાર જનતાના રૂપિયા અત્યારે વેડફાટ થયું છે. અને અત્યારે તેના એકાઉન્ટન્ટ સાથે મેં વાત કરવાનો પ્રયત્ન કર્યો તો એકાઉન્ટન્ટે એવું કહ્યું તમને કે આ જે વાહનો છે અમે જે અમારા અહીંયા વપરાશમાં નથી અને અમે રિટર્ન કરવાની પણ વારંવાર એમટીમાં રજૂઆત કરી છે, પણ હજુ સુધી કઈ રજૂઆત આ લોકો સાંભળતા નથી. અમે ઓન પેપર પણ આ વાહનો જમા કરવાની વાત કરી છે. આવા તો કેટલાય અત્યારે આપ જોઈ રહ્યા છો કે અમદાવાદની અંદર જે ત્રણ નંબરની ગાડીઓ, બે નંબરની ગાડીઓ, આવી તો અસંખ્ય વાહનો જે ફોર વ્હીલર ગાડીઓ પણ એકસો આઠના ગોડાઉન જે કહેવાય છે ઘણી જગ્યાઓ આ રીતે પડી હોય છે. બે હજાર ચોવીસની ખરીદી કરેલી હોય છે, અત્યારે હાલ બે હજાર પચીસ છે, પણ આ વાહનો ફાળવવામાં આવતા નથી. અને વાત રહી આ બુલેટની, જે સરકારી બુલેટ, એ બુલેટની જે ફાળવણી જે ટ્રાફિક દ્વારા કરવામાં આવી છે, તો એમટીના જે અધિકારીઓ છે, જે મોટર ટ્રાન્સપોર્ટના અધિકારીઓ, આ પોલીસ સ્થાનિક પોલીસ લેખિતમાં આપે છે, છતાં પણ જે આ લોકો સમજવા તૈયાર નથી. અને આ જ રીતે જે સરકારી જે સંપત્તિ જે છે એનું ભારે નુકસાન થયું છે. બુલેટની અત્યારે કિંમત ગણો તો અઢી ત્રણ લાખ રૂપિયા બુલેટની કિંમત છે. પણ અત્યારે જે સરકારી, આ તો વાત રહી એસજી વન પોલીસ સ્ટેશનની, આવા તો આઠ પોલીસ સ્ટેશન ટ્રાફિકના આવેલા છે. દરેક જગ્યાએ આવા વાહનો ટ્રાફિકના પડ્યા હોય છે. પણ એક આપણે મીડિયાના માધ્યમથી આજે જે કેમેરામાં કેદ થયું છે અને આ વાહનો આપણે સત્વરે અત્યારે બતાવે છે, તો શું આગળ આ ડીસીપી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે એ જોવાનું રહ્યું.
જી સુનિલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે પોલીસના ઉપયોગ માટે આપેલા બુલેટ ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે એસજી વન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં સરકારી વાહનો ધૂળ ખાતા દેખાઈ રહ્યા છે. ત્યારે પોલીસના ઉપયોગ માટે આપેલા બુલેટ થયા છે ધૂળધાણી.